નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમિત શાહના પુત્ર જય અને રિશિતાએ પ્રભુતામાં પગલા પાડ્યા. બહેરામપુરાની પેટાચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારનો વિજય. બિટ્સકેપ ઇન્ફોટેકનો માઈક્રોસોફ્ટ ક્લાઉડ સાથેનો બિઝનેસ એકસો ચાલીસ ટકા વધ્યો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહના પુત્ર જય શાહ અને પુત્રવધુ રિશિતા પટેલના લગ્ન પ્રસંગે મંગળવારે અનેક વીઆઈપી મહેમાનો, રાજકારણીઓ, ભાજપ અને સંઘના અગ્રણીઓ, સાધુ મહંતો અને ઉદ્યોગપતિઓની હાજરીમાં સંપન્ન થયા હતા. વિજય મુહૂર્તમાં ગોઠવાયેલા આ લગ્નમાં દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં મળેલી અકલ્પનીય હારના પડઘા પણ પડ્યા હોવાનું સ્પષ્ટ દેખાતું હતું. લગ્ન સ્થળે ફટાકડા પણ ફૂટ્યા નહોતા અને બેન્ડ બાજાને પણ પાછા વાળી લેવાની સૂચના અપાઈ હતી. દિલ્હીની હારના લીધે અમિત શાહના પુત્ર લગ્નની ઝાકમઝોળ અને ઠાઠમાઠ છતાં પરાજયની ઝાંખપ દરેકને આંખે ઉડીને વાગી હતી. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહના દીકરાના લગ્નમાં રાજકારણ, કોર્પોરેટ જગત, જાણીતા શિક્ષણશાસ્ત્રીઓ, બેરોક્સ, સાધુ સંતો સહિત વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લગ્નના મુખ્ય મહેમાનોમાં કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહ, રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, ઝારખંડના મુખ્યમંત્રી રઘુદાસ, કેન્દ્રીય મંત્રીઓ નીતિન ગડકરી, રાજીવ પ્રતાપ રૂડી, જેપી નડ્ડા, અનંતકુમાર સામેલ થયા હતા. ધાર્મિક અગ્રણીઓમાં સંતોમાં સ્વામી રામદેવ, આચાર્ય ધર્મેન્દ્ર મહારાજ, તેજેન્દ્ર પ્રસાદજી, ભારતી બાપુ, મહંત દિલીપદાસજી, અશોક સિંઘલ જેવા અનેક લોકોએ નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. દેશના બે જાણીતા ઉદ્યોગ ગૃહોના વડા મુકેશ અંબાણી અને નીતા અંબાણી તથા ગૌતમ અદાણી અને પ્રીતિ અદાણી સજોડે શાહ પરિવારના આ ખુશીના અવસરમાં સહભાગી થયા હતા. આ ઉપરાંત રાજ્ય સરકારના તમામ મંત્રીઓ, રિલાયન્સ ગ્રુપના પરિમલ નથવાણી, એમસીઆઈના પૂર્વ ચેરમેન કેતન દેસાઈ તથા જાગૃતિબેન પંડ્યા વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા. લગ્ન માટે ચેન્નાઈથી બાવીસ બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા હતા. તેમને વૈદિક મંત્રોચ્ચારની સાથે લગ્ન વિધિની કરાવી હતી.
Ahmedabad Municipal Corporation ward number તેતાલીસ બહેરામપુરામાં એક બેઠકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર યુસુફ અજમેરીનો ચાર હજાર આઠસો બ્યાસી મતોથી જ્વલંત વિજય થયો હતો. આ રસાકસી ભરી ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર યુસુફ અજમેરીએ દસ હજાર આઠસો ઓગણત્રીસ, ભાજપના ઉમેદવાર રત્ના ચાચાનીને છ હજાર નવસો સાડત્રીસ અને અપક્ષના સાજિદ સૈયદને ચાર હજાર ત્રણસો સિત્યાસી મત મળ્યા હતા. બહેરામપુરાના કોંગ્રેસના કોર્પોરેટર શકીલ અહેમદના અવસાનથી ખાલી પડેલી આ બેઠક મેળવવા માટે સત્તાધારી ભાજપે મોટી ફોજ ઉતારી હતી, પણ તેમાં સફળતા મળી ન હતી. કોંગ્રેસે પોતાની બેઠક જાળવી રાખી છે. મ્યુનિસિપલ કોંગ્રેસના નેતા બદરુદ્દીન શેખે પેટા ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવારને વિજય અપાવવા માટે મતદારનો આભાર માન્યો હતો. Microsoft Gold Compute partner company Bitscape Infotech business છેલ્લા બાર મહિનામાં એકસો ચાલીસ ટકા વધી ગયો છે અને માઇક્રોસોફ્ટ ક્લાઉડ સોલ્યુશન ઓફિસ ત્રણસો પાસઠ અને એઝોરની મદદથી તેણે નોંધપાત્ર વૃદ્ધિ કરી છે. આ સમયગાળામાં બિટ્સકેપ માઇક્રોસોફ્ટની ક્લાઉડ સર્વિસનો ઉપયોગ કરી નવા એકસો પચાસ કસ્ટમરનો ઉમેરો કર્યો છે. આ નાણાકીય વર્ષના અંત સુધીમાં ચાલીસ કરોડ રૂપિયાની આવક મળશે તેવો અંદાજ છે. તાજેતરમાં જે કસ્ટમરનો ઉમેરો થયો છે તેમાં ક્યુઈડી ક્લિનિક સર્વિસીસ, સેલ્ફહિલ technologies, motor engineer, Saffron lifestyle trade private limited, global અને વિનસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સમાવેશ છે. બિટ્સકેપ ઇન્ફોટેકના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર કાર્તિક શાહે કહ્યું હતું કે માઇક્રોસોફ્ટ ક્લાઉડની મદદથી અમે અમારા કસ્ટમરને મૂલ્યવાન ટેકનિકલ એક્સપર્ટાઇઝ પૂરી પાડીએ છીએ અને ઉદ્યોગપતિઓને નાના તથા મધ્યમ કદના બિઝનેસને વધુ મજબૂત બનાવીએ છીએ અને તેમને પરવડે તેવા ખર્ચમાં એન્ટરપ્રાઇઝ ગ્રેડ સોલ્યુશન પ્રોવાઈડ કરી શકીએ છીએ. આ મોબાઈલ ફર્સ્ટ, ક્લાઉડ ફર્સ્ટ જગતમાં આધુનિક ટેકનોલોજીને કારણે બિઝનેસમાં વૃદ્ધિ થાય છે. એટલું જ નહીં, વ્યાપક રીતે જોતા જીવનની ગુણવત્તા પણ વધારે છે. માઇક્રોસોફ્ટ ક્લાઉડની મદદથી અમે એસએમબીને ભૌગોલિક સ્તર પર તેમનો કસ્ટમર બેઝ વધારવા અને બિઝનેસનો લાભ વધારવા માટે તક પૂરી પાડીએ છીએ. માઇક્રોસોફ્ટ ઓફિસ ત્રણસો પાસઠ કેવી રીતે બિઝનેસમાં મદદરૂપ થાય છે અને ખાસ કરી લિંકની મદદ કેવી રીતના ઉપયોગ થાય છે તે અંગે વાત કરતા સેલ્ફિન ટેકનોલોજી લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર ભાવિક પટેલે કહ્યું હતું કે ઓફિસ ત્રણસો પાસઠને કારણે અમે અમારા કસ્ટમર સાથે વધુ સારી રીતે અને ઝડપથી કનેક્ટ થઈ શક્યા છીએ. ક્યુઈડી ક્લિનિક સર્વિસીસ ઇન્ડિયાના કન્ટ્રી હેડ ડિરેક્ટર અલી બોહરાએ કહ્યું હતું કે ઓફિસ ત્રણસો પાસઠ અને એઝોર કરવાથી અમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આધુનિક બની ગયું છે. એટલું જ નહીં, તેને કારણે અમારો રિસોર્સ ટાઈમ ફ્રી થયો છે, જે અગાઉ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેનન્સમાં ખર્ચાઈ જતો હતો. તેને કારણે અમે જે એપ્સ ઉપયોગ કરવા ઈચ્છીએ છીએ તેમાં અમને વધુ સાનુકૂળતા મળી છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ સારું બનાવી શક્યા છે. તેને કારણે અમારો બિઝનેસ વધ્યો છે અને એપ્લિકેશન્સના વિકલ્પો મળ્યા છે. આ બધું ઓછામાં ઓછા રોકાણ સાથે શક્ય બન્યું છે.
બિટ્સકેપ માઇક્રોસોફ્ટ સાથે છેલ્લા ત્રણ વર્ષથી લગભગ બસો ટકાના ગ્રોથ રેટથી આગળ વધી રહ્યું છે. પ્રાઇમરીલી માઇક્રોસોફ્ટનો જે સ્કેલ છે એ એ રીઝનથી એમના એન્ટરપ્રાઇઝ સોફ્ટવેર સ્મોલ બિઝનેસને એ ઓછા પ્રાઇસ સાથે આપી શકે છે અને એક બ્રાન્ડની રિલાયબિલિટીના લીધે કસ્ટમર અડોપ્શન બહુ જલ્દી થઈ રહ્યું છે. કમ્પેર ટુ આજે કોઈ નાનું, હું પોતે બિટ્સકેપના નામથી આપવા જઈશ સો એમને કંઈક ક્વેશ્ચન હશે કે ભાઈ, બિટ્સકેપ કેટલું સ્કેલેબલ છે, એની સ્ટેબિલિટી ટુ. પણ જો એ માઇક્રોસોફ્ટ હશે તો દે અન્ડરસ્ટેન્ડ કે એમનું ફૂલ રિલાયબિલિટી છે, they is a trusted company world wide, એનું ફૂલ સપોર્ટ છે અને એમના સ્કેલેબિલિટીના લીધે જે એન્ડ પ્રોડક્ટ કોસ્ટ છે, જે આજે હું ડાયરેક્ટ આપીશ એના કરતાં વન થર્ડ કે વન ફોર્થ કોસ્ટમાં અને મારા કરતાં વધારે સારી સર્વિસ આપી શકશે. સો I guess માઇક્રોસોફ્ટનું જે ઓલરેડી એક્સપર્ટાઇઝ છે આટલા વર્ષોથી ઓન પ્રેમિસ પ્રોડક્ટિવિટી સોફ્ટવેરમાં, સેમ એ લોકો અત્યારે તમને ક્લાઉડમાં પર મંથના હિસાબથી આપી રહ્યા છે, જે કદાચ પહેલાં ત્રીસ હજાર રૂપિયાનું માઇક્રોસોફ્ટ ઓફિસનું લાઇસન્સ આવતું હતું, અત્યારે ચોપનસો રૂપિયા વર્ષમાં તમને એ લોકો આપે છે. સો it's અને ઓલવેઝ it's being updated, તમને લેટેસ્ટ જ મળતું રહે છે, જ્યારે તમને પહેલાં ફરી લેવું પડતું હતું, તો એ હવે નથી.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.